Welcome to the ahura astrologers. Welcome to the ahura astrologers. મારું નામ રેહન ગુસ્તાદ પાટનીગરા છે. આજનો એક આપણે વિષય લઈને આવેલા છે વૃષભ રાશિ કે વૃષભ લગ્નના માટે આપણું જે રાશિફળ છે પારસી કેલેન્ડર પ્રમાણે 2025 15 ઓગસ્ટથી લઈને 15/8/2026 સુધી કેવું રહેશે, 25થી 26 સુધી. તો વૃષભ રાશિ એટલે બ વ ઉ, બ વ ઉ રાશિ કે લગ્ન માટે આરોગ્યના દ્રષ્ટિએ કેવું રહેશે એના માટે આપણે આજે ચર્ચા કરીશું. આરોગ્યના હિસાબે આપની રાશિના અધિપતિ શુક્ર કેન્દ્રમાં હોવાથી આપણી રાશિને જુએ છે. સાથે શુક્ર અહીંયા આપણે સાતમા ભાવ પર હોવાથી ત્યાં દ્રષ્ટિ સારી રહેશે. સાથે વાસ્તુના હિસાબે કોઈ બી વસ્તુ અઘળપણવાળી, જેમ કે ડાયાબિટીસ, મધુપ્રેમ વધઘટ થઈ શકે. સાથે દસમે રહેલો શનિ આપણે માર્ચ મહિના સુધી સુખનો અહેસાસ કરાવતો નથી. સાથે કામની પ્રવૃત્તિમાં બી સાથે તમારે જરા થોડું ધ્યાન આપવું પડશે. કંઈ ને કંઈ કારણોસર તમારે 7/11/2025થી લઈને 2/12/2025થી થોડું ધ્યાન આપવું પડશે. પાછું 21/8/2025થી લઈને 9/10/2025 માતાની સેહતનું ધ્યાન થોડું રાખવું પડે. સાથે 9/10/2025 વર્ષ સંતાન તરફથી ધ્યાન રાખવું પડશે. સત્તાકીય કામકાજમાં બી થોડું આપણે થોડું સાવધાન રહેવું પડે. 17/10/2025થી 27/10/2025 જીવનસાથી સાથે થોડું કાળજી બી, તબિયતની કાળજી રાખવી પડે. સ્વાસ્થ્યને એકંદરે થોડું નેગેટિવ દેખાઈ રહેલું છે. એટલે ઓવરઓલ દેખાય જોઈએ તો આ વર્ષ આરોગ્યના હિસાબે થોડું નેગેટિવ છે. વૃષભ રાશિ લગ્નના માટે સાવધાન રહેવું જોઈએ. હવે આગળનું આપણે કહીએ. સાથે આપણે પાંચમા ભાવમાં કન્યા રાશિ આવે, ત્યાં નીચનો થાય છે મંગળ. હવે છઠ્ઠા રોગ અને સાતમા શત્રુના અધિપતિ શુક્ર, અહીં તમારા તબિયતની કાળજી લેવી પડશે 2/11/2025 સુધી. એટલે કે તબિયતની કાળજી લેવી પડે, સાથે એનું ધ્યાન બી રાખવું પડે કે ધનની હાનિ થવાની સંભાવના રહે. વાયુ ચરબીથી બી થોડું સાવધાન રહેવું પડે. 20/4/2025થી 12/1/2025 શુક્ર જ્યારે ધન રાશિમાં આવે તો વાયુ ચરબીના હિસાબે સ્થળ પારવાનું ને સાચવવાનું રહે. સાથે 25/3/2026થી લઈને 19/4/2026 સુધી યાત્રા પ્રવાસ કરવાનું થાય. સાથે 8/6/2026થી 1/8/2025, સોરી, 26 વાતાવરણ પર થોડી અસર રહે, એનું થોડું સાવધાન રહેવું પડે. 15/8/2025 સુધી થોડું તમારે બધી રીતની કાળજી રાખવી પડે. એના માટે તમારે શનિદેવનો ઉપાય કરશો તો સારું રહેશે. કે રાહુ કેતુ બી અસર કરી રહ્યા છે. સુખ સ્થાનમાં કેતુ છે. કેતુ એટલે જ્યાં બેસે ત્યાં એનું કમી કરાવે. સુખ સ્થાનમાં બેઠો તો સુખની બી કમી કરાવડાવશે. સાથે બીજું બધું બી જોવાનું રહેશે, એટલે થોડું સાવધાન રહેવું પડે. તો આરોગ્યના દ્રષ્ટિથી 2026 સુધીનું પીરિયડ બહુ જ ખરાબ છે એમ માનીને ચાલો. ઉપાયમાં શનિદેવનો ઉપાય કરો એટલે થોડું શાંત રહે. કપૂર ચલાવો, હા, કે તમારા ઈષ્ટદેવની પૂજા કરો તો બી સારું રહે. ને કંઈ બી પરામર્શ કરાવવું હોય કે કંઈ બી તમારે મારે મળવું હોય તો મારો કોન્ટેક્ટ નંબર છે 9327100550. YouTube channel Ahura astrologers જરૂર સબસ્ક્રાઈબ કરો, લાઈક કરો અને શેર કરો અને કોન્ટેક્ટ જરૂર કરો. ને તમારો સવાલ વોટ્સઅપ કરશો તો બી ચાલશે. મારી ફીસ જે છે એ તમારે પહેલાં આપવાની રહેશે, એટલે પછી હું તમને 48 કલાકની અંદર તમને જવાબ મળી જશે. Thank you, ધન્યવાદ.